Welcome, welcome, welcome. નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. અને આજે આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ ધોરણ 6 સ્પેશિયલ પોટેટો બેચ. જી હા વહાલા વિદ્યાર્થી મિત્રો, પોટેટો બેચ આજે લોન્ચ થવા જઈ રહી છે, જેમાં આજે આપણે ભણીશું ધોરણ 6, એમાં આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેનો આપણે અભ્યાસ કરવાનો છે. જેમાં આજે આપણે unit number 6 unity in diversity, વિવિધતામાં એકતા, એ સરસ મજાનું જે છે યુનિટ ભણીશું. જેમાં આજનું રીડિંગ લેસન છે એન એન્ટિક ટાઈમ મશીન, એક અલગ પ્રકારની ટાઈમ મશીન. ઓકે, તો વહાલા વિદ્યાર્થી મિત્રો, ચાલો વિના કોઈ વિલંબે જે છે આપણે આપણી પોટેટો બેચના પહેલા લેક્ચરની કરીએ શરૂઆત. આજે આપણે ભણીશું એક story, an antique time machine, એક અલગ પ્રકારની ટાઈમ મશીન. ચાલો હવે હા, એક ખાસ વાત વહાલા વિદ્યાર્થી મિત્રો, પોટેટો બેચમાં તમે હાલ અભી હાલ અત્યારે જ જોડાઈ શકો છો. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરો અને વધુ માહિતી મેળવો, અથવા આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, એમાંથી ડાયરેક્ટ જે છે તમે આપણી પોટેટો બેચમાં જોડાઈ શકો છો. અને માત્ર ફી છે 365 રૂપિયા. મળશે તમને શું શું? તો ટેક્સ્ટ બુકની દરેક પ્રવૃત્તિનું, દરેક એક્ટિવિટીનું સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન. બીજું તમને મળશે ગ્રામરના ટોપિકની સમજૂતી સાથે સાથે તેનું સંપૂર્ણ સોલ્યુશન પણ તમને મળશે. એક એક સવાલનો જવાબ કઈ રીતે આવ્યો એ પણ તમને સમજાવવામાં આવશે. રાઇટિંગ સેક્શન, નિબંધ લેખન હોય, પત્ર લેખન હોય, બરોબર, આવા ઘણા બધા લેખન વિભાગ આવે છે આપણે એમાં, તો જેમાં આપણને યાદ કરવામાં તકલીફ પડતી હોય તો એની પણ સરળ ભાષામાં સમજૂતી તમને મળવા જઈ રહી છે. અને આ બધી વસ્તુ મળશે તમને ઓનલી એક જ જગ્યાએ આપણી પોટેટો બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને ફી માત્ર ને માત્ર 365 રૂપિયા રાખવામાં આવેલી છે. વર્ષના દિવસો કેટલા હોય? 365. તો આખા વર્ષનો કોર્સ માત્ર ને માત્ર તમે 365 રૂપિયામાં મેળવી શકો છો. પર ડે 1 રૂપીસ, દિવસના 1 રૂપિયા જે છે ફી ચાર્જ કરીએ છીએ. તો ચાલો વિના કોઈ વિલંબે આજનો ટોપિક આપણે શરૂ કરીએ. આજના ડેમો લેક્ચરનો, આજના પહેલા લેક્ચરનો જે છે આપણે ટોપિક શરૂ કરવા જઈ રહ્યા છીએ અને ટોપિકનું નામ છે એન એન્ટિક ટાઈમ મશીન, એક અલગ પ્રકારની ટાઈમ મશીન. હવે ટાઈમ મશીન કોઈને ખ્યાલ છે? આમાંથી જેને કોઈને ખ્યાલ હોય જરા કમેન્ટ બોક્સમાં હાય કરજો તો ખ્યાલ આવે કે ના ના તમને ખબર છે. ટાઈમ મશીન શું છે તમે જાણો છો?
ટાઈમ મશીન એક એવું કાલ્પનિક યંત્ર, એક એવી ઇમેજિનરી મશીન, એક એવું મશીન કે જે તમને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય, પણ એક સમયમાંથી બીજી જગ્યાએ, બરોબર? જેમ કોઈ પરિવહનનું સાધન હોય, જેમ કોઈ બાઇક હોય, કાર હોય, તો જે તમને એક સ્થળેથી બીજા સ્થળે લઈ જવાનું કામ કરે છે, એવી રીતે આ ટાઈમ મશીન જે છે એ તમને એક સમયમાંથી બીજા સમયમાં લઈ જવાનું કામ કરે છે. બાળકો, તમે લગભગ જે છે ઓલા કાર્ટૂન્સ જોતા હશો, હે ને? હા, તો કાર્ટૂનમાં મારા ટાઈમનું એક ફેવરેટ કાર્ટૂન હતું મારું ડોરેમોન. હા, લગભગ તમે પણ જોતા જ હશો. તો ડોરેમોનનું છે ને લગભગ એક એવું હતું કે ડોરેમોન પાસે એક ઓલી પોકેટ હોય, એમાંથી જે છે અલગ અલગ ગેજેટ્સ જે છે એ આપતો હોય નોબિતાને. હે, તો એમાંથી મને એનું ફેવરેટ ગેજેટ લાગતું કે ડોરેમોન જે રૂમમાં રહેતો ને એ રૂમમાં એક ડ્રોવર હતું, ખાનું હતું. એ ડ્રોવરમાં ટાઈમ મશીન હતી, જેમાં ઘણી વખત ડોરેમોન નોબિતા જે છે બીજા સમયમાં જાય, પાછળ ભૂતકાળમાં જાય, ઘણીવાર ભવિષ્યકાળમાં જાય, એવું બધું આપણને જોવા મળ્યું હતું. This was ઈ જે છે ને એ ટાઈમ મશીન મારું ફેવરેટ ગેજેટ હતું. કેવું હોત કાં હે કે જો આપણી પાસે ટાઈમ મશીન હોત, હે, તો હું સૌથી પહેલા ક્યાં જત ખબર છે? જો ટાઈમ મશીન હોત ને તો હું જાત સૌથી પહેલા આદિ માનવના સમયમાં. હા, એ ટાઈમ મશીનમાં બેસી જવાનું, આદિ માનવ વાળો સમય જે છે ઈસવીસન 4000 વર્ષ પહેલા સેટ કરી દેવાનો. હાલો ન્યા. કેમ ન્યા ક્યાં? કેમ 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 ન્યા? કારણ કે જીવન જીવન હતું યાર. હે, કોઈ જાતની માથાકૂટ જ નહીં, કોઈ ટેન્શન નહીં, કોઈ લેશન નહીં, કઈ ભણવાનું નહીં, કઈ ચિંતા નહીં. કેવું કેવું આનંદદાયક જીવન હતું એ. હે, હા, એક સમસ્યા એક જ હતી ખાલી, એક રહેઠાણની અને ખોરાકની સમસ્યા, બરોબર? રહેવાનું હરખું ન હોય અને ખોરાક ક્યારેક મળે ને ક્યારેક ન મળે, પણ બાકી કોઈ જાતની બીજી કોઈ ઝંઝટ તો નહોતી. હે, અને જો મને સમય ટાઈમ મશીન મળે ને તો બીજો સમય કયો હશે મારો ફેવરેટ? આજથી 2000 વર્ષ પહેલા, 2000 વર્ષ પછી, 2000 વર્ષ પછીના સમયગાળામાં હું જવા માંગુ છું કે ફ્યુચરમાં જે છે, ભવિષ્યમાં જીવન કેવું થઈ ગયું છે એનું અનુમાન લગાવવા માંગુ છું. તો ટાઈમ મશીન જે છે ને જો હોત ને તો આવી આવી મજા આવે. તો અહીંયા આપણને આ પાઠની અંદર, આ કન્ટેન્ટની અંદર જે છે નાનકડી એવી વાત કરી છે, એક વાર્તા છે કે જેમાં ટાઈમ મશીનનો મુદ્દો, ટાઈમ મશીન વિશે આપણને થોડી ઘણી સમજૂતી આપી છે. ચાલો જોઈએ એ ઇન્ટરેસ્ટિંગ વાર્તાને. એન એન્ટિક ટાઈમ મશીન, એક વિચિત્ર પ્રકારની ટાઈમ મશીન. તો શું કહે છે? It was a year 4555, ઈસવીસન 4555નું વર્ષ હતું. Mister Nilesh Sharma lived in Himachal Pradesh, કે મિસ્ટર નિલેશ શર્મા જે છે તે હિમાચલ પ્રદેશમાં રહેતા હતા વિથ his ગ્રાન્ડસન, પોતાના પૌત્ર સાથે. ગ્રાન્ડસન એટલે શું થાય? પૌત્ર.
હવે ગ્રાન્ડસન એટલે તો કે દીકરાનો દીકરો, દીકરાને સન કહેવાય અને એના દીકરાને ગ્રાન્ડસન કહેવાય. તો જે છે મિસ્ટર નિલેશ શર્મા ઈસવીસન 4545ના, સોરી, 4555ના વર્ષમાં હિમાચલ પ્રદેશમાં પોતાના પૌત્ર કિરણ સાથે રહે છે. He was an inventor. તે એક વૈજ્ઞાનિક હતા. શું હતા? એક વૈજ્ઞાનિક, એક શોધક હતા. જે નવી નવી વસ્તુનું શોધ કરે અને ઇન્વેન્ટર, એને શોધક કહેવાય. તો જોઈએ શું થાય છે આગળ. આગળ થાય છે કે એવું, વન્સ, વન્સ એટલે એક વખતની વાત છે, એક વાર Kiran found a strange machine in his grandfather's laboratory. એકવાર કિરણને, ફાઉન્ડ એટલે કે મળી, કિરણને મળ્યું. શું મળ્યું? અ સ્ટ્રેન્જ મશીન, એક અલગ, એક વિચિત્ર મશીન. કિરણને જે છે એના દાદાજીની ઓફિસમાં, દાદાજીની લેબોરેટરીમાં જે છે, લેબોરેટરી એટલે પ્રયોગશાળા. એકવાર કિરણને દાદાજીની પ્રયોગશાળામાંથી એક અજાણ્યું મશીન મળ્યું, એક વિચિત્ર મશીન મળ્યું. દાદાજી ટોલ્ડ હિમ, દાદાજીએ તેને કહ્યું કે it was a time machine, કે આ એક ટાઈમ મશીન એટલે કે સમય યંત્ર હતું. A scientist invented it, અને એક વૈજ્ઞાનિકે જે છે એની શોધ કરી હતી. આ ટાઈમ મશીનની શોધ એક વૈજ્ઞાનિક દ્વારા થઈ હતી. એના દાદાજીએ શોધ નહોતી કરી, કોઈ બીજા વૈજ્ઞાનિકે જે છે આ ટાઈમ મશીનની શોધ કરી હતી. તો જોઈએ હવે આ કહાનીમાં શું થાય છે. સરસ મજાનું ટાઈમ મશીન તો આ છોકરાના હાથમાં આવી ગયું છે. હવે જોઈએ તો શું થાય છે, જોવો તો. કિરણ સેડ, કિરણે કહ્યું, "દાદાજી, I want to go back to year 2025." કે દાદાજી, I want, I want એટલે થાય છે મારી ઈચ્છા છે. જો અહીંયા કન્ફ્યુઝ ન થતા હો, બે શબ્દ આવે, વોન્ટ, વોન્ટ એટલે થાય ઈચ્છા અને વેન્ટ આવે, WENT, vent એટલે થાય છે ગોનું ભૂતકાળ, ગયા, ગયો, ગઈ, ગયું એવી રીતે. વોન્ટ એટલે ઈચ્છા અને વેન્ટ એટલે ગયા, ભૂતકાળ. કે છે I want to go back to 2025, કે મારે ઈસવીસન 2025ની સાલમાં પાછું જવું છે. મારે ઈસવીસન 2025ની સાલમાં જવું છે. Stop the time machine. ત્યાં ટાઈમ મશીન ઊભી રાખો એમ. ટાઈમ મશીન ત્યાં અટકાવો, ઈસવીસન 2025ની સાલમાં અટકાવો. આ કિરણ અત્યારે છે કયા સાલમાં? ઈસવીસન 4555. જી હા, 4555, ઈસવીસન 4555માં વર્ષમાં ઈ છે અને એને જવું છે ક્યાં? તો ઈસવીસન 2025ના સાલમાં, એટલે કે અત્યારે આવવું છે, અહીંયા આવવું છે, આ સમયગાળામાં એને આવવું છે. તો શું થાય છે? આફ્ટર મેની રિક્વેસ્ટિસ, કે ઘણી બધી વિનંતીઓ, after many request of the dear child, એના વહાલા બાળકની અનેક વિનંતીઓ બાદ દાદાજી એગ્રીડ, દાદાજી સહમત થઈ ગયા, દાદાજી માની ગયા. Their journey throughout the time machine started. Their journey, journey એટલે મુસાફરી, તેમની મુસાફરી અથવા તેમનો પ્રવાસ.
સફર, હા, તેમની સફર, તેમની મુસાફરી જે છે ટાઈમ મશીન દ્વારા શરૂ થઈ, બરોબર? અને જે દાદો દીકરો છે, બંને બંને જણા જે છે ઈસવીસન 4555 માંથી ઈસવીસન 2025માં આવી રહ્યા છે. શું થાય છે જુઓ તો પછી. એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમને બેસ્ટ પ્રાઇસ ઓનલી 365 રૂપિયામાં આપણી આ પોટેટો બેચમાં જોડાવાનો મોકો મળે છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. અને જો ડાયરેક્ટ આપણી પોટેટો બેચમાં જોડાવવું હોય તો એને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે ડાયરેક્ટ આપણી પોટેટો બેચમાં જોડાઈ શકો છો. આપણી application Ocean Coaching Classes download કરવાની લિંક પણ નીચે વિડીયોમાં તમને આપેલી છે. વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 365 રૂપિયામાં મળશે શું? ટેક્સ્ટ બુકનું સંપૂર્ણ સોલ્યુશન, ટેક્સ્ટ બુકના તમામ યુનિટ, એની તમામ એક્ટિવિટીનું સંપૂર્ણ સોલ્યુશન. બીજું તમને મળશે ઇંગ્લિશ ગ્રામર. જી હા, ઇંગ્લિશ ગ્રામરની અંદર એના કન્ટેન્ટની સમજૂતી, ઇંગ્લિશ ગ્રામરમાં જેટલા કન્ટેન્ટ આવે છે એ કન્ટેન્ટની સંપૂર્ણ સમજૂતી એના સોલ્યુશન સાથે. અને રાઇટિંગ સેક્શન, જેમાં સૌથી વધારે તકલીફ પડે છે, રાઇટિંગ સેક્શન એટલે કે બોલે તો લેખન વિભાગ. તો લેખન વિભાગમાં જે નિબંધ લખવામાં તકલીફ પડતી હોય, ઈમેલ લખવામાં, પત્ર લખવામાં, મેસેજ લખવામાં જે તકલીફ પડતી હોય, બરોબર, જે ન આવડતું હોય, પિક્ચરનું ડિસ્ક્રિપ્શન છે, ચિત્રનું વર્ણન છે, જે આપણી હવે નવી પેટર્ન પ્રમાણે પૂછાય છે, જે ન ફાવતું હોય, તો એ બધી વસ્તુ તમને આ પોટેટો બેચમાં શીખવવામાં આવશે. સાથે સાથે જ્યારે પ્રથમ પરીક્ષા અથવા તો દ્વિતીય પરીક્ષા આવતી હશે ત્યારે એના મોસ્ટ આઈએમપી પેપર્સ, જી હા, પરીક્ષા માટેના મોસ્ટ આઈએમપી પેપર્સ પણ જે છે તમને આમાં મળવાના છે. અને આની સાથે સાથે જે કાંઈ પણ ભણી રહ્યા છીએ એ બધાની પીડીએફ તો મળશે જ. હા, પીડીએફ તો 100% મળવાની છે. વોટ્સએપ સપોર્ટ 24/7 મળવાનો છે કે જ્યારે જ્યારે તમને કોઈ પણ પ્રકારની સમજૂતી ન મળતી હોય, કોઈ પ્રકારની કન્ફ્યુઝન આવતી હોય, તો એની ટાઈમ તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. અમે વોટ્સએપ ગ્રુપમાં જે છે તમારા એડમિન હશું. તમે અમને એની ટાઈમ જે છે મેસેજ દ્વારા જે છે અમને પૂછી શકશો આ સવાલ. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર 365 દિવસમાં તમે 365 રૂપિયાની અંદર 365 દિવસ સુધી, જી હા, 365 રૂપિયામાં 365 દિવસ આ સુવિધા મેળવી શકો છો. તો આજે જ જોડાવ આપણી આ પોટેટો બેચમાં. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર આજે જ કોન્ટેક્ટ કરો. ઓકે, ચાલો, આગળ જોઈએ શું થાય છે ટાઈમ મશીનમાં. Kiran's first stop was a village. હવે 2025માં તો આવી ગયા છે, પણ ટાઈમ મશીનની બીજી ખાસિયત એવી હોય કે ટાઈમ મશીન જે છે એક સમયમાંથી બીજા સમયે લઈ જાય, સાથે સાથે એ સમયમાં કઈ જગ્યાએ તમારે જવું છે ને એ જગ્યાએ પણ તમને લઈ જાય. ઈસવીસન 4555માંથી 2025માં તો આવી ગયા, પણ 2025માં તમારે જે સ્થાને જવું હોય એ સ્થાને તમને લઈ જઈ શકે છે. સૌથી મોટી ખાસિયત છે એની બીજી આ. તો કિરણ્સ ફર્સ્ટ સ્ટોપ, કિરણનો સૌથી પહેલો સ્ટોપ ક્યાં હતો? Was a village in Rajasthan. રાજસ્થાનના એક ગામમાં કિરણ સૌથી પહેલા રોકાણ. He met a skilled puppeteer there. Puppeteer, puppeteer એટલે શું થાય? તો પેલા તો પપેટર શબ્દ માટે પેલા પપેટ શબ્દ સમજવાનો. Puppet, PUPPET, puppet એટલે થાય છે કઠપુતલી. હા, કઠપુતલીથી જો કોઈને યાદ આવ્યું હોય કાંઈ કે ભાઈ, આંગળીઓના ટેરવે ટેરવે જે છે દોરા બાંધેલા હોય, નીચે કોઈ ઢીંગલા કે ઢીંગલી બાંધેલી હોય, એને આમ હાથથી ડાન્સ કરાવવામાં આવતા હોય છે, હે, તો આને કઠપુતલી કહેવાય છે, કઠપુતલી. અને કઠપુતલીના જે આયોજકો હોય, કઠપુતલીને સંચાલક હોય, એને કઠપુતલી એટલે કે કઠપુતલી વાળા કહેવાય છે. ઇંગ્લિશમાં એને પપેટર કહેવાય છે, બરોબર? કિરણ સૌથી પહેલા રાજસ્થાનના એક ગામમાં રોકાણો, ત્યાં એણે એક સ્કિલ્ડ એટલે કે કુશળ કઠપુતલી વાળાને મળ્યા. The puppeteer told him, એ કઠપુતલી વાળો ટોલ્ડ હિમ, એને જણાવે છે, about the ancient art of Kathputli. કઠપુતલી વાળો જે છે એને એશિયન્ટ, એશિયન્ટ એટલે થાય છે જૂની, પ્રાચીન, પ્રાચીન કળા વિશે સમજૂતી આપે છે. હવે પહેલાના સમયમાં છે, અત્યારે આપણી પાસે મનોરંજન માટે ઘણી બધી સુવિધા છે. અત્યારે આપણી પાસે મનોરંજન માટે ટીવી છે, બરોબર, મોબાઈલ ફોન છે, હે, હોમ થિયેટર હોય, બરોબર, આપણે મૂવી જોવા જતા હોઈએ, ફરવા જતા હોઈએ. તો અત્યારે ઘણી વખત આપણી પાસે મનોરંજનના ઘણા બધા સાધનો છે, પણ પ્રાચીન કાળમાં મનોરંજનના એટલા બધા સાધનો નહોતા. હે, માટીના રમકડા હોય, પથ્થરના રમકડા હોય, એવા બધા રમકડા હોય અને એમાંય જો આવા કઠપુતલી વાળા આવી જાય તો મજા આવી જતી. કઠપુતલી વાળા જે છે પોતાના આંગળીના ટેરવે જે છે ઢીંગલીને રમાડતા હોય, બરોબર, ઢીંગલા ઢીંગલીને રમાડતા હોય, એનો શો જોવાની આપણને એવી મજા આવે કે ખરેખર જાણે કે કઠપુતળી જે છે એ જીવિત થઈને નાચી રહી છે એવું લાગે, બરોબર? હવે આપણને જે છે કઠપુતલી વાળા ઓછા જોવા મળે છે અને એનો શો જોવા પણ ઓછા જાય છે, કારણ કે હવે હું મનોરંજનના સાધનો વધી ગયા ને. પણ પહેલાના સમયમાં એ કળા હતી કે જેમાં કઠપુતળી વાળા પોતાના આંગળીના ટેરવાના જાદુથી જે છે એ ઢીંગલા ઢીંગલીને નચાવતા. તો શું કહે છે? કઠપુતળી વાળાએ જે છે કિરણને એ કઠપુતળીની પ્રાચીન કળા શીખવાડી, એના વિશે જણાવ્યું. Kiran was amazed. કિરણ આશ્ચર્યચકિત થઈ ગયો. How he used his colourful puppets. આ કિરણ જે છે આશ્ચર્યચકિત થઈ ગયો, શેનાથી? કે જે કઠપુતળીનો ઉપયોગ, એના રંગોનો જે ઉપયોગ થતો હતો ને, એનાથી એને જોઈને જે છે કિરણ આશ્ચર્યચકિત થઈ ગયો. કિરણ છક થઈ ગયો. છક થઈ ગયો એટલે આશ્ચર્યચકિત થઈ જવું.
પછી શું થાય છે જોઈએ હાલો. તો સૌથી પહેલા કિરણ રાજસ્થાન ગયો, પછી તો નેક્સ્ટ ત્યારબાદ Kiran reached a tribal village in Odisha. સૌથી પહેલા રાજસ્થાન ગયો, તો હવે કિરણ ક્યાં જાય છે? ઓડિશા. હા, આપણા ભારતનું એક રાજ્ય છે ઓડિશા. એ ઓડિશાના એક ટ્રાઇબલ વિલેજ, ટ્રાઇબલ એટલે આદિવાસી, વિલેજ એટલે ગામ, એક આદિવાસી ગામમાં રીચડ એટલે પહોંચ્યો. પછી કિરણ એક આદિવાસી ગામમાં પહોંચ્યો ઓડિશાના. He met a talented artist there. ત્યાં તે એક ટેલેન્ટેડ એટલે કે પ્રતિભાશાળી, બરોબર, આર્ટિસ્ટ કલાકારને મળ્યું. ત્યાં એ ટેલેન્ટેડ આર્ટિસ્ટને મળે છે. She showed him various designs and patterns of tribal painting. જે પેલી આર્ટિસ્ટ હતી તેણીએ જે છે કિરણને વેરિયસ ડિઝાઇન્સ, અલગ અલગ ડિઝાઇન બતાવી, અલગ અલગ ભાત બતાવી, એન્ડ પેટર્ન્સ અલગ અલગ રૂપરેખા બતાવી, ઓફ ટ્રાઇબલ પેઇન્ટિંગ, કે જે આ આદિવાસીઓ જે ચિત્રકલાની પેઇન્ટિંગ કરતા હોય ને એની અલગ અલગ ભાત, અલગ અલગ ડિઝાઇન બતાવી. Kiran came to know how art connected the people to their heritage. કિરણને જાણવા મળ્યું, કેમ ટુ નો એટલે શું થાય? જાણવા મળ્યું. કિરણને જાણવા મળ્યું કે કેવી રીતે આ કળા જે છે આ લોકો સાથે કનેક્ટેડ છે, લોકો સાથે જોડાયેલી છે, એમના હેરિટેજ, એમના વારસા સાથે, એમના સાંસ્કૃતિક વારસા સાથે કેવી રીતે જોડાયેલી છે એમને જાણવા મળ્યું. કિરણને જાણવા મળ્યું કે ઓડિશાના જે લોકો છે, ઓડિશાના જે કલાકારો છે એ આજકાલનો નહીં, વર્ષોથી, સદીઓથી જે છે આ કામ કરી રહ્યા છે, બરોબર. ત્યારબાદ પછી શું થાય છે? પછી કિરણ ક્યાં જાય છે? ચલો જોઈએ. પછી કિરણ ગયો છે, then he went to Assam. પછી કિરણ આસામ ગયો. ક્યાં ગયો છો? આસામ. There he knew about Bihu festival. ત્યાં એને બિહુ તહેવાર વિશે જાણવા મળ્યું. તમારા સામાજિક વિજ્ઞાનના શિક્ષક જે છે તમને બિહુ તહેવાર વિશે વધારે સમજૂતી આપશે. તમારા સામાજિક વિજ્ઞાનમાં વિષયમાં જે છે બિહુ તહેવાર વિશે ભણવામાં આવતું હશે કે જેમ આપણે કેમ ગુજરાતમાં નવરાત્રી તહેવાર મુખ્ય ગણાય, બરોબર, પંજાબમાં જે છે વૈશાખી તહેવાર મુખ્ય મુખ્ય ગણાય, હે? એવી રીતે જે આસામ છે, આસામમાં બિહુ તહેવાર જે છે મુખ્ય ગણાય છે. કહેવાય છે there were three Bihu festival. ત્યાં ત્રણ પ્રકારના બિહુ તહેવાર હતા, નેમલી બોહાગ બિહુ, માઘ બિહુ એન્ડ કાતી બિહુ. કયા કયા બિહુ હતા? ત્રણ. બોહાગ બિહુ, માઘ બિહુ અને કાટી બિહુ. આ ત્રણ પ્રકારના અલગ અલગ બિહુ તહેવાર ઉજવાય છે. He also enjoyed Bihu dance there. એણે ત્યાં બિહુ ડાન્સનો પણ મજા લીધી, બિહુ ડાન્સનો પણ આનંદ લીધો, બિહુ નૃત્ય પણ કર્યું. વાહ, સરસ. ટૂંકમાં અલગ અલગ રાજ્યમાં જાય છે અને અલગ અલગ રાજ્યની સંસ્કૃતિને જાણવાનો પ્રયત્ન કરે છે એવું લાગે છે ને. પછી હાલો, પછી જોયા કિરણભાઈ જાય છે ક્યાં ક્યાં, હે? ભવિષ્યમાંથી આવ્યો છે એ છોકરો.
આફ્ટર that, ત્યારબાદ Kiran enjoyed a festival in Punjab. ત્યારબાદ કિરણ ક્યાં ગયો? પંજાબ ગયો અને પંજાબના તહેવારની મજા માણી, પંજાબનો તહેવાર માણ્યો. There he danced with farmers. ત્યાં એણે ખેડૂતો સાથે નૃત્ય કર્યું, ખેડૂતો સાથે ડાન્સ કર્યો. બોલો, ખેડૂતો સાથે નૃત્ય કર્યું. Celebrating the harvest season. તેમણે હાર્વેસ્ટ સિઝન, હાર્વેસ્ટ સિઝન એટલે શું થાય? તો હાર્વેસ્ટ એટલે થાય છે લણણી, સિઝન એટલે એની મોસમ, લણણીની મોસમ એટલે હાર્વેસ્ટ સિઝન. એટલે શું થાય પેલા સમજાવું. હવે જ્યારે કોઈ ખેતર હોય તો ખેતરમાં જ્યારે પાક વાવવામાં આવે ને એને વાવણી કહેવાય, બરોબર? કે હાલો જમીન છે, જમીનમાં આપણે બીજ વાવી દઈએ એને વાવણી કહેવાય, બરોબર? પછી જે ખેડૂતો તન તોડ આખી સિઝન દરમિયાન મહેનત કરે, પાણી પાય, ખાતર નાખે, નીંદણ દૂર કરે, બરોબર? જંતુનાશક જે છાંટી છાંટીને જે છે જંતુને દૂર કરે, વચ્ચે ચાડિયા તરીકે ઊભા રહે અને છેલ્લે અંતે જ્યારે ફસલ તૈયાર થઈ જાય, હા, જ્યારે આખા સિઝનની મહેનત, આખા મોસમની મહેનત રંગ લાવે, એ ફસલ જ્યારે ખેતરમાં તૈયાર થઈ જાય અને હવે એને કાપવાનો સમય આવી ગયો છે, એ ફસલને હવે લણી લેવાનો સમય આવ્યો છે, એને કહેવાય છે હાર્વેસ્ટ સિઝન. અને ખેડૂત માટે ઈ સિઝન, ઈ દિવસ સૌથી મહત્વનો દિવસ હોય. કેમ? કારણ કે એની મહેનત રંગ લાવી હોય. જે બીજ એને વાવ્યા હતા, જે મહેનત એણે કરી હતી, નીંદણ દૂર કર્યું હતું, જે પાણી જે છે આપ્યું હતું, દિવસ રાતના ઉજાગરા કર્યા હતા, રખેવાલી કરવી પડે, રખોલું કરવું પડે. આપણા જે ગામડાના બાળકો છે એમને વધારે ખ્યાલ હશે આ બાબત ઉપર કે ઈ મહેનત થાય કે જેમ તેમ નથી. અને જ્યારે એની મહેનત ખેતરમાં ઊભી હોય, રંગ લાવી હોય, હે, અને હવે જ્યારે એને લણી લેવાનો સમય આવ્યો હોય ને ત્યારે જે છે ખેડૂત ખુશીના આંસુએથી રડે છે અને એક તહેવાર ઉજવે છે. પંજાબમાં તહેવાર ઉજવાય છે, બરોબર? હાર્વેસ્ટ સિઝનનો તહેવાર, લણણીનો તહેવાર ઉજવાય છે પંજાબમાં, જેને બૈસાખી કહેવાય છે. He learnt about joyful tradition of Baisakhi. એને બૈસાખીના આ જોયફુલ ટ્રેડિશન એટલે કે આનંદપ્રદ પરંપરા વિશે એને સમજૂતી મળી, એને જાણવા મળ્યું કે પંજાબના લોકો જે છે લણણીના તહેવારને બૈસાખી તરીકે ઉજવે છે, આનંદથી ઉજવે છે. ચલો, પછી ક્યાં જાય છે કિરણભાઈ? હલો જોઈ, પછી કિરણભાઈ જાય છે, Next adventure took him to Kerala. હા, Kiran next adventure took him to Kerala. કિરણનું આગલું એડવેન્ચર એટલે થાય છે સાહસ. કિરણનું આગલું સાહસ હતું ક્યાં? કેરળમાં. He met a master dancer there. તે ત્યાં એક માસ્ટર ડાન્સરને મળે છે, એક પારંગત નૃત્ય કલાકાર. માસ્ટર એટલે થાય છે કે જેને બહુ સારું એવું ડાન્સ કરતા આવડતું હોય, બરોબર? એવા તજજ્ઞ, એવા પારંગત એવા એ નૃત્ય કલાકારને મળે છે. He saw difficult steps of Kathakali dance. તે ત્યાં કથકલી ડાન્સના જે છે, કથકલી નૃત્યના અલગ અલગ સ્ટેપ્સ જોવે છે. એન્ડ લર્ન અબાઉટ માસ્ક, અને માસ્ક વિશે જે છે એ જાણે છે, એના મોહરા વિશે. કથકલી જે છે કરતી વખતે જે મોઢા ઉપર, ચહેરા ઉપર જે એક્સપ્રેશન્સ લગાડવામાં આવે છે, બરોબર, એના ચહેરા વિશે જાણે છે. ખરેખર કથકલી ડાન્સ છે ને, એમાં એક કહેવાય છે, મેં જાણ્યું છે ત્યાં સુધી, રસ હોય, રસ. જ્યારે પ્રેમ રસના ડાન્સ ગવાતું હોય ત્યારે ચહેરા ઉપર એ પ્રકારનું માસ્ક આવે, જ્યારે વૈરાગ્ય રસ હોય ત્યારે એ પ્રકારનું, મોહ રસ ત્યારે એ પ્રકારનું, રૌદ્ર રસ હોય ત્યારે એ પ્રકારનું. તો એવા અલગ અલગ પ્રકારના માસ્ક બનાવેલા હોય. કલાકારો એ માસ્ક, મોહરા જે છે પોતાના મોઢા ઉપર પહેરેલા હોય અને રૌદ્ર રસ જ્યારે એ ડાન્સ થતો હોય, બરોબર, એમાં બધા જે લોકો, બધા જે કથકલીના ડાન્સર્સ હોય, એને પોતાના ચહેરા ઉપર રૌદ્ર સ્વરૂપ, ગુસ્સો જે છે ધારણ કર્યો હોય અને નૃત્ય કરતા હોય, એ જોવાની કંઈક મજા અલગ આવે. તો કિરણ જે છે આ બધું જાણે છે, આ બધા વિશે સમજે છે. પછી ક્યાં જાય છે? તો જોઈ, ફાઇનલી, છેલ્લે, ફાઇનલી એટલે શું થાય? છેલ્લે, બરોબર. છેલ્લે Kiran visited a desert village in Kutch. કે છેલ્લે જે છે કિરણ ડેઝર્ટ વિલેજ, ડેઝર્ટ વિલેજ એટલે રણનું ગામ, રણ વિસ્તારમાં જે ગામ આવ્યું હતું, કચ્છમાં જાય છે, ગુજરાતમાં. હા, છેલ્લે કિરણ આવે છે ગુજરાતમાં. ગુજરાતના કચ્છના રણમાં એક ગામની મુલાકાત લે છે. There he met a gifted weaver. ત્યાં તે એક ગિફ્ટેડ વીવર, એક પ્રતિભા સંપન્ન, પ્રતિભાશાળી વણકરને મળે છે. હવે સર, ગિફ્ટેડ વીવર એટલે હું એને ગિફ્ટ મળ્યું હશે એવું નહીં, નહીં, નહીં. પેલા તો વીવર એટલે શું થાય? વણકર. જે વણવાનું કામ કરતો હોય ને, કાપડને વણવાનું કામ કરતો હોય એને વીવર કહેવાય. પણ ગિફ્ટેડ એટલે શું? તો ગિફ્ટેડ એટલે એવું કહેવામાં આવે છે, એની પાસે એવી કળા છે ને, એ કળા એને ભગવાને ગિફ્ટ કરી છે, ભગવાને એને એ કળા ભેટમાં આપી હોય એવું લાગે છે. કારણ કે એની પોતે એ જે કળા છે એ કળા એવી કુશળતા ભરેલી છે કે જો આપણે કરવા બેસે તો મારાથી તમારથી ન થાય, મારથી જો કે હાવ ન થાય. એ કળા જે છે ખરેખર ભગવાનના ભેટ સ્વરૂપે ગણે છે, એટલા માટે આ શબ્દ વપરાણો છે gifted weaver. She showed him, એ જે ગિફ્ટેડ વીવર છે એ આ કિરણને બતાવે છે the beautiful patterns and colours of traditional textiles. એને સુંદર સુંદર ભાત, અલગ અલગ પેટર્ન્સ બતાવે છે, રંગો બતાવે છે આ ટ્રેડિશનલ ટેક્સટાઇલ્સના, પરંપરાગત કપડાના જે છે દ્રશ્યો બતાવે છે. Kiran saw how every thread was telling a story. કિરણે જોયું કે દરેકે દરેક દોરો, થ્રેડ એટલે દોરો, કે દરેકે દરેક દોરો જાણે કે એક વાર્તા કહેતું હોય, એક પ્રસંગ રજૂ કરતું હોય, એક કથા કહેતું હોય એવું લાગતું હતું. કિરણ આખા દેશમાં ભ્રમણ કરે છે અને આખા દેશના અલગ અલગ લોકો સાથે મળે છે અને આવું અલગ અલગ વસ્તુ જાણે છે.
ત્યારબાદ આગળ વધીએ એની પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, ખાસ નોંધ, પોટેટો બેચ આજે લોન્ચ થઈ રહી છે. આજે આપણે પોટેટો બેચનો પહેલો લેક્ચર છે. પોટેટો બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે અથવા વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરી શકો છો. અંગ્રેજીની પોટેટો બેચમાંથી મળશે તમને ટેક્સ્ટ બુકનું સંપૂર્ણ સોલ્યુશન, એની તમામે તમામ એક્ટિવિટી, તમામે તમામ એક એક નવા નવા શબ્દ, બધાની સરળ સમજૂતી. બીજું, ગ્રામરનું સંપૂર્ણ સોલ્યુશન, કન્ટેન્ટ પ્લસ ગ્રામર. જી હા, ગ્રામરના કન્ટેન્ટ અને તેના એક્ઝામ્પલની સમજૂતી મળશે. ત્રીજું, ગ્રામર કન્ટેન્ટ પછી આવશે રાઇટિંગ સેક્શન. હા, નિબંધ લેખન, મેસેજ રાઇટિંગ, પિક્ચર ડિસ્ક્રિપ્શન, આ બધી વસ્તુ જે છે રાઇટિંગ સેક્શનમાં જે આપણને અઘરી લાગતી હોય એ બધાની સરળ સમજૂતી મળશે. પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષા વખતે આઈએમપી પેપર્સ મળવા જઈ રહ્યા છે અને આ બધી વસ્તુ મળે છે તમને માત્ર ને માત્ર 365 રૂપિયા. વર્ષના જેટલા દિવસ એટલા જ રૂપિયા. આખું વર્ષ તમે જે છે મહેનત કરી શકો એના માટે માત્ર ને માત્ર 365 રૂપિયામાં તમે આ બેચમાં જોડાઈ શકો છો. પોટેટો બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે અથવા વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો આગળ વધીએ. કિરણ રિયલાઇઝ that, આખા દેશમાં પરિભ્રમણ કર્યું. કિરણ રિયલાઇઝ that, કિરણને સમજાણું. રિયલાઇઝ એટલે શું થાય? સમજાણું. કિરણને સમજાણું કે India's folk culture, folk culture એટલે લોક સંસ્કૃતિ, કે ભારતની જે લોક સંસ્કૃતિ છે વોઝ અ ટ્રેઝર, એક ખજાનો છે. શેનો ખજાનો છે? સ્ટોરીઝ, વાર્તાઓનો, આર્ટ્સ, કળાઓનો, એન્ડ ટ્રેડિશન્સ, પરંપરાઓનો. કે ભારતની લોક સંસ્કૃતિ જે છે ને એ વાર્તાઓ, કળાઓ અને પરંપરાનો ખજાનો છે. This time machine changed Kiran's life. આ ટાઈમ મશીનને કારણે કિરણનું જીવન બદલાઈ ગયું. કિરણ જે છે ઈસવીસન 4555માં જીવે છે અને ત્યાંથી 2025માં આવ્યો તો પણ એને જે આ બધી વસ્તુ દેખાણી અને એના કારણે, આ ટાઈમ મશીનના કારણે જે છે કિરણનું આખું જીવન બદલાઈ ગયું. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ આપણી પોટેટો બેચનો પહેલો લેક્ચર, જેમાં આપણે યુનિટ નંબર 6માં એક સરળ સમજૂતી, એક નાનકડી એવી સ્ટોરીનો આજે આપણે અભ્યાસ કર્યો. મળીશું આવા નવા આવતા વિડીયોમાં, જેની અંદર પોટેટો બેચની અંદર વહાલા વિદ્યાર્થી મિત્રો તમામે તમામ કન્ટેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન, એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે, સમજૂતી સાથે મળવા જઈ રહ્યું છે. વધુ માહિતી માટે મોબાઈલ નંબર આપણો છે 7046222254, એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, તો વહાલા વિદ્યાર્થી મિત્રો મળીએ. જય હિન્દ, જય ભારત.